નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi તાલુકાના પલાસણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર 2 દિવસની રજા ઉપર હોવા છતાંય તાલુકા બ્લોક હેલ્થ ઓફિસરે અન્ય ડોક્ટરની વ્યવસ્થા ન કરી. પલાસણીના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં 2 દિવસથી દર્દીઓ આવીને ધક્કા ખાઈને પરત જતા રહે છે. 40થી વધુ ગામોના લોકો આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે આવે છે. તાલુકા મથક ઉપર બેસતા અધિકારીઓને ડોક્ટર રજા રિપોર્ટ મૂકીને જાય ત્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચલાવવા માટે ઇન્ચાર્જ ડોક્ટરની નિમણૂક કરવાની હોય છે, પરંતુ અધિકારીઓ આના ઉપર ધ્યાન આપતા નથી. નસવાડી તાલુકામાં ગરીબ આદિવાસી પ્રજા સરકારી દવાખાનામાં સારવાર માટે આવતી હોય ત્યારે ડોક્ટર ના મળે તો ખાનગી દવાખાનાઓમાં પૈસા ખર્ચીને સારવાર કરાવવા મજબૂર બને છે. આ સાથે જ નસવાડી તાલુકામાં આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરો Vadodara થી અપડાઉન કરતા હોવાથી 5 વાગે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને રીઢા મૂકીને જતા રહે છે અને પણ તપાસ થવી જોઈએ તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે.
હવે બે ડૉક્ટર હતા, એમાંથી એક જે આભા મેડમ હતા એમનો બોન્ડ પૂરો થઈ ગયો છે અને આઝાદ સર છે એ 2 દિવસની રજા પર છે. એકચ્યુઅલી એમાં કેવું છે, રજા પર હોય તો તાલુકા ઓફિસમાંથી જે તે ડૉક્ટરને ચાર્જ આપેલો હોય, એવું કંઈ ઇમરજન્સી હોય તો એ ડૉક્ટરને જાણ કરીએ એટલે આવી જાય. બીજી જે અમારે માનો કે હું લેબટેક છું, મારે લગતી જે સર્વિસ આપવાની હું આપી દઉં, સ્ટાફ નર્સ છે એમને લગતી સર્વિસ હોય એ આપી દે. કોઈ એવું કોઈ રિસ્કી પેશન્ટ આવે તો ડૉક્ટરના સંલગ્નમાં આગળની જે કંઈ કાર્યવાહી હોય એ કરવાની હોય છે. હા, અત્યારે 2 દિવસ કાલે અને આજે સાહેબ રજા પર છે.